કોઈ ગાયક જ્યારે પોતાના કોન્સર્ટમાં હોય અને ત્યાં અચાનક વડાપ્રધાન પહોંચી જાય તો ત્યાં હાજર લોકોના હાવભાવ કેવા હોય? એવી જ એક ઘટના આપણા દેશના પ્રખ્યાત ગાયક અને અભિનેતા Diljit Dosanjh સાથે કેનેડામાં બની. વાસ્તવમાં Diljit Dosanjh માટે આ વર્ષ મોટી સફળતા લઈને આવી રહ્યું છે. બોલિવૂડ ડિરેક્ટર ઇમ્તિયાઝ અલી સાથેની દિલજીતની ફિલ્મ ચમકીલાના ખૂબ વખાણ થયા હતા, તો બીજી તરફ ક્રૂમાં તેને બોક્સ ઓફિસ પર સફળતા મળી હતી. બીજી તરફ વિદેશમાં તેમના ગીતના સંગીતના પ્રવાસની સફળતા દર્શકોને પ્રભાવિત કરી રહી છે. હવે દિલજીત માટે વધુ એક ગર્વની ક્ષણ આવી છે. કેનેડામાં પરફોર્મ કરી રહેલા દિલજીતના શોની મુલાકાત વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ પોતે લીધી હતી. દિલજીતના કોન્સર્ટમાં સરપ્રાઇઝ વિઝિટ કરનાર ટ્રુડોએ તેની સાથે તસવીર ખેંચાવી અને સ્ટેજ પર રમૂજી પળો પણ શેર કરી. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ દિલજીત સાથેની તસવીરો શેર કરી હતી. પળો શર્ટ અને લાલ પાઘડી પહેરેલી Diljit Dosanjh ટ્રુડોએ સાથે સાથે હાથ મિલાવતો જોવા મળે છે. ટ્રુડોએ તસવીર સાથે લખ્યું, દિલજીત દોસાંઝને તેના શો પહેલા શુભકામનાઓ આપવા રોજર્સ સેન્ટર પહોંચ્યા. કેનેડા એક મહાન દેશ છે જ્યાં પંજાબનો છોકરો ઇતિહાસ રચી શકે છે અને સ્ટેડિયમ હાઉસફુલ કરી શકે છે. વિવિધતા એ માત્ર આપણી શક્તિ નથી, એ આપણી સુપર પાવર છે. દિલજીતે તેના શો પહેલા ટ્રુડોની મુલાકાતનો વિડીયો પણ શેર કર્યો હતો. વિડીયોમાં ટ્રુડો દિલજીતના આખા ગ્રુપને મળતા અને તેમનો ડાન્સ અને પરફોર્મન્સ જોતા જોવા મળે છે. એ તે દિલજીતની ટીમને પણ ચીયર કરી રહ્યા છે અને પંજાબી આ ગયે આ ગયે ઓય કહીને બધા સાથે પોઝ આપી રહ્યા છે.